નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજ સુધી તમે હનુમાન દાદાના ચમત્કાર વિશે કેટલીક કિસ્સાઓ અને ઘટનાઓ વિશે સાંભળ્યું હશે, પરંતુ મિત્રો, મધ્યપ્રદેશના એક ગામની અંદર સાક્ષાત ચમત્કાર થયો છે અને હનુમાન દાદાએ ટ્રેનને રોકી અને અકસ્માત રોક્યો છે અને લાખો લોકોનો જીવ બચાવ્યો છે. આ સમગ્ર ઘટના મધ્યપ્રદેશના શાજાપુરના બોલાવી ગામની છે, જેની અંદર એક હનુમાન મંદિર આવેલું છે અને આ હનુમાન મંદિર 600 વર્ષ જૂનું છે તે લોકો જણાવી રહ્યા છે અને સ્થાનિક લોકોનું માનવું છે કે અહીં હનુમાન દાદા સાક્ષાત પરચો પૂરે છે. તો મિત્રો, અહીંયા થોડા વર્ષો પહેલાં એક ટ્રેનનો અકસ્માત થયો હતો અને બે ટ્રેન સામસામે અથડાઈ હતી. તો પૂજારીનું કહેવું છે કે જ્યારે આ અંગે ડ્રાઈવરને પૂછવામાં આવ્યું હતું, એટલે કે પાયલટનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું, ત્યારે તેમણે જણાવ્યું હતું કે જ્યારે ટ્રેન અકસ્માત થયો તેના થોડા ક્ષણો પહેલાં તેમને જાણ થઈ ગઈ હતી કે કંઈક અકસ્માત જેવી ઘટના બનવાની છે અને કોઈ વ્યક્તિ તેમને ટ્રેન રોકવા માટે કહી રહ્યું હતું. ત્યારે બંને પાયલટો દ્વારા ટ્રેનને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને ટ્રેનની સ્પીડ ધીમી પડી ગઈ હતી, જેના કારણે ટ્રેન અકસ્માત ટળી ગયો હતો અને કોઈપણ જાતનું નુકસાન થયું ન હતું અને કેટલા લોકોનો જીવ બચી ગયો હતો. તો આ રીતે મિત્રો, હનુમાન દાદાએ સાક્ષાત ચમત્કાર કર્યો હતો અને હજારો લોકોના જીવ બચાવ્યા હતા. તો મિત્રો, આ સમગ્ર ઘટના અંગે તમારે જો કંઈ કહેવું હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો. તો મિત્રો, બસ આજના વિડીયો પૂરતું આટલો જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.